નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમની વધી મુશ્કેલી અને ફરી જેલમાં. ભાજપના નેતાને મળી નોટિસ. હર્ષ સંઘવી, રાજનાથસિંહ અને જેપી નડ્ડા, કેજરીવાલ આતંકવાદી, ઈડી તેમજ મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીએ યોગ કર્યા બાદ લીધી સેલ્ફી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીનગરમાં યોગ કર્યા. પહેલા તેઓ દાલ લેકના કિનારે 7000 લોકો સાથે યોગ કરવા જતા હતા, પરંતુ વરસાદને કારણે કાર્યક્રમમાં અડચણ આવી હતી. આ પછી પીએમ નરેન્દ્ર મોદી એસકેઆઈસીસી હોલમાં યોગ કર્યા. આ પછી પીએમ મોદી યોગ કાર્યક્રમમાં ભાગ લેનારા લોકોને મળ્યા અને તેમની સાથે સેલ્ફી પણ લીધી હતી. દેશના પીએમ નરેન્દ્ર મોદી બાદ દેશના રક્ષામંત્રીએ પણ સેંકડો લોકો સાથે કર્યા યોગ. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે સમગ્ર વિશ્વમાં લોકો યોગ કરી રહ્યા છે. આ શ્રેણીમાં કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે પણ મથુરામાં યોગ કર્યા હતા. તેમની સાથે સેંકડો લોકોએ પણ યોગ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી બાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ કર્યા યોગ. બનાસકાંઠાના નડાબેટ ખાતે રાજ્ય કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા. તેમણે અન્ય લોકોની સાથે વિવિધ યોગાસનો કર્યા હતા. સાથે યોગને દૈનિક જીવનનો ભાગ બનાવવા માટે ગુજરાતના લોકોને અપીલ પણ કરી હતી. તેમણે કહ્યું કે દિવસની શરૂઆત યોગથી થાય તો એનાથી વધુ સુંદર અને સ્વાસ્થ્યપ્રદ બીજું શું હોય? યોગ થકી ઉત્તમ મનુષ્ય, ઉત્તમ સમાજ અને ઉત્તમ રાષ્ટ્રનું ચાલો નિર્માણ કરીએ. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદના જમાલપુર ખાતે આવેલ ભગવાન જગન્નાથની મંદિર ખાતે સુભદ્રા અને બલરામજીના દર્શન કરી વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. આ ઉપરાંત તેણે ભગવાનની આરતી ઉતારીને આગામી રથયાત્રાની તૈયારીના અનુસંધાનમાં પોલીસની ટીમ સાથે બેઠક કરીને આયોજનલક્ષી ચર્ચા પણ કરી હતી. ત્યારબાદ જેપી નડ્ડાને લઈને આવ્યા મોટા સમાચાર. ઝારખંડ, મહારાષ્ટ્ર અને હરિયાણામાં તેમજ જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. આવી સ્થિતિમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનો કાર્યકાળ 6 મહિના સુધી લંબાઈ શકે છે. નડ્ડાનો કાર્યકાળ જાન્યુઆરી 2024માં સમાપ્ત થતો હતો, પરંતુ સામાન્ય ચૂંટણીને કારણે તેનો કાર્યકાળ જૂન સુધી લંબાવવામાં આવ્યો હતો. જુલાઈમાં પાર્ટીના નવા પ્રમુખની ચૂંટણી થવાની હતી, પરંતુ હવે એ વાત સામે આવી છે કે બધું વિધાનસભાની ચૂંટણી પછી જ થશે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પીએમ મોદી પર કર્યા આકરા પ્રહાર. રાહુલ ગાંધીએ નીટ અને નેટ યુજીસી પરીક્ષાના વિવાદને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું, એવું કહેવામાં આવી રહ્યું છે કે મોદીજીએ રશિયા યુક્રેન યુદ્ધ અટકાવ્યું, પરંતુ નરેન્દ્ર મોદી પેપર લીકને રોકી શક્યા નથી અથવા તો રોકવા માંગતા નથી. પહેલાં તેમની છાતી 56 ઇંચની હતી, હવે તે 32થી 35 ઇંચની થઈ ગઈ છે. રાહુલે સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવવાની વાત કરી હતી.
ચિંતાજનક સમાચાર, મુખ્યમંત્રી મુકાયા મુશ્કેલીમાં અને જેલમાંથી નહીં છૂટે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન વિરુદ્ધ ઈડીની અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. ઈડીનું કહેવું છે કે નીચલી કોર્ટમાં તેનો પક્ષ સાંભળવામાં નથી આવ્યો. આવી સ્થિતિમાં હાઈકોર્ટની કેસની સુનાવણી પૂરી ન થાય ત્યાં સુધી નીચલી કોર્ટના આદેશ પર સ્ટે આવ્યો છે. આવી સ્થિતિમાં હવે કેજરીવાલ આજે તિહાર જેલમાંથી નહીં છૂટે. મોટા રાજકારણ સમાચાર અને ભાજપના નેતાઓને મળી નોટિસ. લોકસભા ચૂંટણીમાં ભાજપના અનેક સેટિંગ સાંસદો અને મંત્રીઓ હારી ગયા છે. આ તમામ લોકોને દિલ્હી સરકારી બંગલો ખાલી કરવો પડશે. ભાજપના 17 જેટલા નેતાઓને લોકસભા સમિતિએ એક મહિનામાં બંગલો ખાલી કરવાની નોટિસ આપી છે, જેમાં સ્મૃતિ ઈરાની, સંજીવ બાલિયાન સહિતના દિગ્ગજોનો સમાવેશ થાય છે. નિયમ મુજબ જૂની લોકસભા ભંગ થયાના એક મહિનામાં સરકારી બંગલો ખાલી કરવાનો હોય છે. આગળના ખૂબ જ મોટા અને મહત્વના સમાચાર, ગઈકાલે કેજરીવાલને જામીન આપવાની નીચલી કોર્ટમાં ઓર્ડર પછી આજે દિલ્હી હાઈકોર્ટે સ્ટે મૂક્યો છે. એટલે કે આજે કેજરીવાલ જેલમાંથી બહાર નહીં આવે. ત્યારે કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે કહ્યું કે કેજરીવાલના જામીનનો આદેશ અપલોડ થાય એ પહેલાં જ ઈડીએ હાઈકોર્ટ પહોંચી ગયું હતું. તેઓ એવું વર્તન કરી રહ્યા છે કે જાણે કેજરીવાલ આતંકવાદી હોય. સરમુખત્યારશાહીએ તમામ હદો વટાવી દીધી છે. આશા છે કે હાઈકોર્ટ ન્યાય કરશે.